વોર્ડ નંબર દસ વિસ્તારમાં RCC રોડ કરી રોડની બંને બાજુ પેવર બ્લોક નાખવાની કામગીરીનું ખાતમુહૂર્ત આજરોજ કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના અકોટા વિધાનસભા મત વિસ્તારમાં આવેલા વોર્ડ નંબર દસમાં આવતી ગુજરાત ટ્રેક્ટર કોઓપરેટિવ સોસાયટી ખાતે થનાર આંતરિક RCC રોડ કરી રોડની બંને બાજુ પેવર બ્લોક નાખવાની કામગીરી પેટે અંદાજિત ત્રીસ લાખ ચોવીસ હજાર ના ખર્ચે સોસાયટીના સહયોગથી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ફાળવેલ રકમને આધારે આજરોજ ખાતમુહૂર્ત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની તથા અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, વોર્ડ નંબર દસના નગરસેવકો તથા વિસ્તારના મુસ્લિમ સમાજના જે અગ્રણીઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમ ગુજરાત ટ્રેક્ટર સોસાયટી ખાતે યોજાયો હતો.
જે બહુ દોડતા ભાઈઓ છે એમને બોલાવો.
વોર્ડ નંબર દસ ભારતીય જનતા પાર્ટીના કાઉન્સિલરશ્રીઓ દ્વારા એંસી વીસની ગ્રાન્ટમાં, જેમાં સિત્તેર ટકા રાજ્ય સરકાર ગ્રાન્ટ આપે છે, વીસ ટકા કોર્પોરેશન આપે છે અને દસ ટકા સોસાયટી ફંડમાંથી એકત્રિત કરીને આરસીસીનો આ રોડ ત્રીસ લાખનાથી વધુ ખર્ચના એમાં બનવા જઈ રહ્યો છે. આનું ખાતમુહૂર્ત થયું, આ બદલ સૌ સોસાયટીઓના સભ્યોને ખૂબ ખૂબ શુભકામનાઓ અને અભિનંદન પાઠવું છું. સાથે સાથે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર છે, ગુજરાતમાં હોય, કોર્પોરેશનમાં હોય કે કેન્દ્ર સરકારમાં હોય, લોક કલ્યાણના કામો માટે જાણીતી સરકાર છે. એટલા માટે જ અનેકો અનેક વખત ગુજરાતમાં છેલ્લા ત્રીસ, કોર્પોરેશનમાં પણ છેલ્લા ત્રીસ વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. એટલે હું આજે આ મંચથી અપીલ કરું છું સૌને કે આપણે આ વિકાસની રાજનીતિને મોહર લગાવીએ અને જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આપની પાસે આવે તો જરૂર એમને, કારણ કે માત્ર કામો નહીં પરંતુ આ દેશની વિરાસતને પણ આગળ વધારવાના કામો એ ભારતીય જનતા પાર્ટીની પક્ષ કરી રહ્યો છે. તો આપણે સૌ આગળ આવીએ અને ભારતીય જનતા પાર્ટીની વિચાર સાથે જોડાઈએ. ધન્યવાદ.
અકોટા વિધાનસભા ખાતે વોર્ડ નંબર દસમાં આવેલ ગુજરાત ટ્રેક્ટર સોસાયટીમાં RCC રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્તમાં શહેર પ્રમુખ માનનીય શ્રી જયપ્રકાશભાઈ સોની હાજર રહ્યા, સાથે વિસ્તારના કાઉન્સિલર ઉમંગભાઈ, લીલાબેન મકવાણા અને બીજા બે પણ અમારા સાથી કાઉન્સિલરો સાથે જ છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ અને ગુજરાત ટ્રેક્ટરના રહીશો બધા જ આજે હાજર છે. તેમના ઉપસ્થિતિમાં આ ખાતમુહૂર્તના કાર્યક્રમ લેવામાં આવ્યો. એ ખાતમુહૂર્ત લગભગ ત્રીસ લાખની ઉપરનું કામ છે, જેમાં સિત્તેર ટકા ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે, દસ ટકા ધારાસભ્યની ગ્રાન્ટમાંથી, દસ ટકા અહીંયાના જે રહે છે રહીશો એમના ઇનપુટથી આવ્યા છે અને દસ ટકા કોર્પોરેશન એની અંદર ઉમેરો કર્યો છે, જેથી કરીને આ કામ સારું અને વ્યવસ્થિત થાય. અને આટલા વર્ષોથી જે તકલીફ પડી રહી હતી ગુજરાત ટ્રેક્ટર સોસાયટીમાં, એ એમની તકલીફ પણ દૂર થાય અને એમનું પણ વિકાસના નામે આપણે વિકાસ કહીએ તો વિકાસની સાથે સાથે એ પણ જોડાયા છે. તેના માટે પણ એમની આ સુખાકારી માટે અમે આ ભારતીય જનતા પાર્ટી થકી કાર્ય કરી રહ્યા છીએ. આભાર.
ગુજરાત ટ્રેક્ટર સોસાયટી ખાતે આજે ખાતમુહૂર્તનું જે ઓપનિંગ થયું, તેમાં સોસાયટીને માન આપીને અમારા બીજેપી અધ્યક્ષ જયપ્રકાશ સોની સાહેબ પધાર્યા. સાથે સાથે માનનીય અમારા ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ પધાર્યા. વોર્ડના કોર્પોરેટર લીલાબેન મકવાણા, ઉમંગભાઈ બ્રહ્મભટ્ટ, નીતિનભાઈ દોંગા, અવનીબેન, વોર્ડ પ્રમુખ, તમામ લોકોએ અમને માન આપી અને આ સોસાયટીમાં પધાર્યા તે બદલ હું સૌ બીજેપી પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાથે અમારા મિત્ર મેહુલભાઈ લાખાણી, બ્રિજેશભાઈ, અક્ષયભાઈ, તમામ પરિવાર આજે અમારે માન આપીને પધાર્યું તે બદલ હું તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સોસાયટી તરફથી તેમને વચન આપું છું કે વિકાસના કામોમાં હંમેશા સોસાયટી એમની સાથે છે, જોડે છે, રહેશે અને રહેશે.